મહુવાના ગ્રામીણ વિસ્તારોમાં બે સગીર પર દુષ્કર્મ કરનાર આરોપીને આજીવન કેદની સજા કમલેશભાઈ કેસરી ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં સરકારી વકીલ છે મહુવા ગ્રામીણ વિસ્તારોમાં બે સગીરા ઉપર ચોપન વર્ષીય વૃદ્ધે કરેલા દુષ્કર્મના આરોપીને સજા સંભળાવવામાં આવી છે આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે દુષ્કર્મના આરોપીને મહુવા કોર્ટ આજીવન કેદની સજા અને બંનેને ચાર ચાર લાખ રૂપિયા વળતર આપવા હુકમ કર્યો આરોપી ગોલણભાઈ ચિથ્થરભાઈ મકવાણા ઉંમર વર્ષ પંચાવન ને આજીવન કેદની સજા વર્ષ 2024 ના ફેબ્રુઆરી માસમાં તેર અને પંદર વર્ષની સગીરા ઉપર બળાત્કાર કર્યો હતો સરકારી વકીલની ધારદાર રજૂઆત અને દલીલ કરતા આરોપીને સજા ફટકારી રિપોર્ટર અનવર લક્ષ્મીધર ભાવનગર જેઓએ સને બે હજાર ચોવીસમાં ફેબ્રુઆરી માસમાં પોતાના ઘરે સગીરા ભોગ બનનારની એક નંબરની ઉંમર તેર વર્ષ અને ભોગ બનનાર બે નંબરની ઉંમર પંદર વર્ષને પોતાના ઘરે બોલાવીને વારાફરતી બંને બહેનો ઉપર દુષ્કર્મ આચરેલ અને જે દુષ્કર્મ આચરતી વખતે તેણે વિડીયો પણ બનાવેલ હતો જેની ફરિયાદ ગ્રામ્ય પોલીસ સ્ટેશન મહુવામાં નોંધાતા સદર ગુના એડિશનલ ડિસ્ટ્રિક્ટ કોર્ટ મહવામાં ચાલી જતા એસ પાટિલ સાહેબે સરકાર તરફેના પડેલા સ મૌખિક પુરાવા સત્તર અને લેખિત પુરાવા ત્રેપનનો યોગ્ય મૂલ્યાંકન કરીને આજરોજ ગોલણ આરોપી ગોલણભાઈ ચિત્થરભાઈ ઉંમર વર્ષ પંચાવનને જીવે ત્યાં સુધી એટલે નૈસર્ગિક મૃત્યુ થાય ત્યાં સુધી સુધીની સજા ફટકારેલ છે અને બંને ભોગ બનનાર દીકરીઓને ચાર ચાર લાખ રૂપિયા પુનઃવસન માટે વળતરનો હુકમ કરેલ છે